સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન નિગોદ અંગે છે. સર્વજ્ઞ વિતરાગે જીવના સ્વરૂપ વિશે સૂક્ષ્મ ભેદો પ્રકાશ્યા છે. સૃષ્ટિમાં ચોરાશી લાખ જીવયોનિઓ છે. એક શરીરમાં એક આત્મા એ સામાન્ય વ્યવસ્થા. એક શરીર અને તેમાં એકી સાથે અનંત આત્માઓ રહે તેને જૈન પરિભાષામાં નિગોદ કહે છે. સાધારણ નામકર્મના ઉદયથી જીવને આ નિગોદ શરીર મળે છે. નિગોદમાં એક જ શરીરમાં અનંત જીવો એકી સાથે રહે છે. નરી આંખે પણ દેખાય નહીં. સૂક્ષ્મદર્શક યંત્ર, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી પણ જેને જોઈ ન શકાય એવા સૂક્ષ્મ જીવો એક જ કોષના શરીરમાં, એટલે એક જ સેલના શરીરમાં રહે છે. યુનિસેલ્યુલર. અનંત જીવો એકી સાથે રહે, બધા વચ્ચે એક જ સર્વસામાન્ય સાધારણ શરીર હોય છે. જ્યાં સુધી જીવ સંસારમાંથી મુક્તિ ન મેળવે ત્યાં સુધી અલગ અલગ યોનિમાં કર્મ અનુસાર ભટક્યા કરે છે. નિગોદ એ સૌ જીવોનું પહેલું શરીર, પ્રાથમિક સહિયારું ઘર છે. સંસારી જીવનું તદ્દન પ્રાથમિક રૂપ તે નિગોદ, અને જીવ મનુષ્ય યોનિમાં જાય, મનુષ્ય દેહ મળે તે જીવનું એકદમ વિકસિત રૂપ. તેનો લાભ ન લે, પરમાર્થ ન સાધે તો ફરી જન્મ મરણમાં ભટકવાનું બનશે, ચાલુ જ રહેશે. ગોમટસાર ગ્રંથમાં નિગોદનો અર્થ સમજાવ્યો છે કે ની અનંતપણાનો સૂચક, ગો એ ક્ષેત્રનો સૂચક અને દ એટલે આપે છે, દે એટલે અનંત જીવોનો એક જ નિવાસ તે નિગોદ. દયાનો બોધ તો સર્વ આર્ય દર્શનમાં છે જ, પણ એ એકાંતે છે. વિતરાગ માર્ગમાં જે સર્વ પ્રકારે દયાનો બોધ કર્યો છે તે તો સર્વ પ્રકારે જીનનો બોધ દયા દયા નિર્મળ અવિરોધ છે. જીવો અને જીવવા દો. નાનામાં નાના પ્રાણીને પણ ન મારો, માહણો માહણો શબ્દના કરનાર એવા કેવળી ભગવાને આ સૂક્ષ્મ જીવોને પણ અભયદાન આપવા બોધ્યું છે. દોલતરામજીના છ ઢળામાં આવે છે કે એક શ્વાસ મેં અઠ દસ બાર, જન્મ્યો મર્યો ભર્યો દુઃખ ભાર, નિક્ષી ભૂમિ જલ પાવક ભયો, પવન પ્રત્યેક વનસ્પતિ થયો. આ ક્યારે અને કેટલી વાર બન્યું? કાલ અનંત ભ્રમ્યો જગમે સૈયે દુઃખ ભારી, જન્મ મરણ નિત કીએ પાપ કોવે અધિકારી. એક શ્વાસ લે અને મૂકે તેટલા સમયમાં સાડી સત્તર વાર જન્મે અને મરે. આ પ્રકારના જન્મ મરણના અનંત દુઃખો સહન કર્યા. અકામ નિર્જરા થાય, સાથે જ જન્મે, સાથે મરે, દુઃખ ભોગવે, સાથે શ્વાસ લે, સાથે શ્વાસ મૂકે, બધું સહિયારું કરતા કરતા અકામ નિર્જરા થાય અને જીવ આગળ વધે. મનુષ્યને દસ પ્રાણ હોય છે, પાંચ ઇન્દ્રિય અને મન, વચન અને કાયા, આઠ, નવમો શ્વાસ અને દસમું આયુષ્ય. નિગુદના જીવોને સહિયારી કાયા એક, શ્વાસ બે, આયુ ત્રણ અને સહિયારી ઇન્દ્રિય ફક્ત એક, સ્પર્શેન્દ્રિય. આ રીતે ચાર પ્રાણ થયા.
કાર્મણ શરીર, જ્ઞાન આવણીય વગેરે આઠ કર્મરૂપ શરીર તો મુક્ત સિવાયના સર્વ જીવોને હોય જ. અહીં જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગનું કહ્યું. જડ જેવી સ્થિતિ, તદ્દન જડ નહીં પણ જડ જેવો જ. એક શ્વાસોશ્વાસ જેટલા સમયમાં આ સાડી સત્તર વાર જન્મને મરે એટલે કે આટલા ભવ કરે તો એક મુહૂર્તમાં એટલે બે ઘડીમાં પાસઠ હજાર પાંચસો છત્રીસ અને એક દિવસમાં ઓગણીસ લાખ છાસઠ હજાર એંશી ભવ થઈ જાય. સૂક્ષ્મ નિગોદ ચૌદ રાજલોકમાં વ્યાપ્ત છે. અનંત કાળે કચિત બહાર નીકળી એક ઇન્દ્રિયપણામાં આવે. પરમકૃપાળુદેવ સંસાર ભાવનામાં બોધે છે કે જિનેન્દ્રના વચનના અવલંબન રહિત આવા જીવને મિથ્યા જ્ઞાનના પ્રભાવથી વિપરીત બુદ્ધિ અનાદિની થઈ રહી છે છે જ. તેથી સમ્યક માર્ગને ગ્રહણ નહીં કરતા જીવ સંસાર વનમાં નાશ થઈ ફરી ફરી રખડે અને નિગોદમાં જઈ પડે છે. આગળ બોધ્યું કેવી છે નિગોદ, જેમાંથી અનંતકાળ થાય તો પણ નીકળવું ઘણું ઘણું મુશ્કેલ. શાસ્ત્રોમાં સૂક્ષ્મ નિગોદના જીવોનું દુઃખનું સ્પષ્ટ વર્ણન કર્યું છે કે નિગોદના જીવ જન્મ મરણના દુઃખ તો ભોગવ્યા જ કરે છે. એક સોયની અણી જેટલી જગ્યામાં અસંખ્યાત ગોળા, એક એક ગોળામાં અસંખ્યાત નિગોદ. નિગોદ એટલે આગળ કહ્યું તેમ અનંત જીવોના સમૂહરૂપ પિંડનું એક શરીર, અને જેટલા સિદ્ધ થયા છે તેના કરતાં અનંત ગણા જીવો માત્ર એક જ નિગોદમાં રહ્યા છે. સાતમી નરકમાં ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તેત્રીસ સાગરોપમનું આયુષ્ય. નારકી તેત્રીસ સાગરોપમમાં જેટલું દુઃખ ભોગવે તેને તેત્રીસ સાગરોપમના જેટલા સમય થાય તેટલાથી ગુણાકાર કરે તેટલું નહીં પણ તેથી અનંત ગણું દુઃખ આ સૂક્ષ્મ નિગોદવાળા જીવને એક સમયમાં થાય એમ જ્ઞાનીએ જાણીને બોધ્યું છે. શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ, તેમાં સાડા ત્રણ કરોડ સોયા તપાવી લાલચોળ કરી કોઈ જીવને ભોંકે અને જેટલું દુઃખ થાય તેથી અનંત ગણું દુઃખ નિગોદના જીવોને એક સમયમાં થાય. આ જીવે અનંતકાળ સુધી નિગોદમાં રહી આવા દુઃખો ભોગવ્યા અને આત્મ સ્વરૂપને ન ઓળખ્યું તો પાછું તે દુઃખ ભોગવવા ત્યાં જવું પડશે. આ મનુષ્ય દેહ મહા મહાપુણ્યયોગે મળ્યો છે, તેનો એક સમય પણ વ્યર્થ જવા દેવો યોગ્ય નથી એમ જ્ઞાનીઓ પોકારે છે. નિગોદના જીવના દુઃખની ઉપલક સમજણ આપવા શાસ્ત્રોમાં દાખલો આપ્યો છે. એક માણસને મોઢું ડૂચો મારીને બંધ કરી દીધું, આંખો ફોડી નાખી, બંને હાથ અને પગ સખ્ત બાંધ્યા, ગળે મજબૂત ફાંસો નાખ્યો, ઝાડની ડાળે વગર કપડે લટકાવ્યો, નીચેથી ધૂણી ધકવી જાણે કે એને શેકે છે ભઠ્ઠીમાં. આ જીવને તદ્દન મારી ન નાખે, માત્ર સતત પીડા સહન કર્યા કરવાની, તે પણ એક બે મિનિટ કે એક કલાક કે એક દિવસ નહીં, અનંત કાળ સુધી. આ જે કેટલું દુઃખ થયું તેટલું દુઃખ આ નિગોદના જીવોને પડે. એક જીવ મોક્ષે જાય કે એક જીવ આ નિગોદમાંથી બહાર નીકળે. ત્રસ નામ કર્મના ઉદયથી બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય અને પાંચ ઇન્દ્રિયમાં જન્મ લેવાવાળા જીવોને ત્રસ કહે. સ્થાવર સ્થાવર નામ કર્મના ઉદયથી પૃથ્વી, પાણી, તેજ એટલે અગ્નિ, વાયુ અને વનસ્પતિમાં જન્મ લેવાવાળા જીવોને સ્થાવર કહે. અહીં સ્થાવરમાં વનસ્પતિના બે ભેદ વર્ણવ્યા, પ્રત્યેક વનસ્પતિ અને સાધારણ વનસ્પતિ. પ્રત્યેક વનસ્પતિ એટલે એક શરીરના જે એક સ્વામી તેને પ્રત્યેક વનસ્પતિ કહ્યું, અને સાધારણ વનસ્પતિ એટલે જે જીવોને આહાર, આયુષ્ય, શ્વાસોશ્વાસ અને કાયા સાધારણ કે સહિયારી હોય તેને સાધારણ કહે છે. આ નિગોદ. પ્રત્યેક વનસ્પતિના પણ બે ભેદ, સ્વપ્રતિષ્ઠિત પ્રત્યેક અને અપ્રતિષ્ઠિત પ્રત્યેક. સ્વપ્રતિષ્ઠિત પ્રત્યેક એટલે જે પ્રત્યેક વનસ્પતિના આશ્રયે અનેક સાધારણ વનસ્પતિના શરીર હોય તેને સ્વપ્રતિષ્ઠિત કહે છે, અને અપ્રતિષ્ઠિત પ્રત્યેક એટલે જે પ્રત્યેક વનસ્પતિના આશ્રયે કોઈ પણ સાધારણ વનસ્પતિ ન હોય તેને અપ્રતિષ્ઠિત પ્રત્યેક કહે છે. નિગોદ કે સાધારણ વનસ્પતિ આ સ્વપ્રતિષ્ઠિત પ્રત્યેક વનસ્પતિમાં હોય છે અને બીજે પણ હોય છે. ફક્ત પૃથ્વીકાય, અપકાય એટલે જળકાય, અગ્નિકાય, વાયુકાય અને કેવળી ભગવાન, આહારક શરીર, દેવ અને નારકી આ આઠ સિવાય બધા સંસારી જીવોના શરીર સાધારણ વનસ્પતિ અર્થાત નિગોદના આશ્રય સ્થાન એટલે કે રહેવાના સ્થાન છે. ચૌદ રાજલોક ઠાંસી ઠાંસીને આ નિગોદથી ભરેલો છે. મનુષ્ય અને તિર્યંતનું શરીર પણ નિગોદથી ભરપૂર છે. સાધારણ વનસ્પતિ તે નિગોદના બે ભેદ, નિત્ય નિગોદ અને બીજું ઇતર નિગોદ. નિત્ય નિગોદ એટલે જેને ક્યારે પણ નિગોદ સિવાયની બીજી પર્યાય, બીજી યોની પ્રાપ્ત થઈ નથી, અર્થાત આજ સુધી તે જ પર્યાયમાં રહેલો હોય તેને નિત્ય નિગોદ કહે. અને ઇતર નિગોદ જે નિગોદમાંથી નીકળી બીજી પર્યાય પ્રાપ્ત કરી ફરી નિગોદમાં ગયા તેને ઇતર નિગોદ કહે છે. બાદર અને સૂક્ષ્મ પણ જૈન પરિભાષાના શબ્દો છે. બાદર પૃથ્વી વગેરેથી જે અટકી જાય અથવા બીજાને અટકાવે તેને બાદર કહ્યા, અને જે પૃથ્વી વગેરેથી પોતે અટકે નહીં, બીજા પદાર્થોને અટકાવે પણ નહીં તેને સૂક્ષ્મ કહે છે. સાધારણ વનસ્પતિ કાય સિવાયના તમામ જીવના ભેદો એક શરીરમાં એક જ જીવ હોય, જ્યારે સાધારણ વનસ્પતિમાં એક શરીરમાં અનંતા જીવો હોય, તેથી તેને અનંતકાય પણ કહેવામાં આવે છે. અનંતા જીવો વચ્ચે એક સાધારણ શરીર, તેમનું આહાર ગ્રહણ, શ્વાસોશ્વાસ, રહેવું, જીવવું, મરવું વગેરે એક સાથે થતા હોવાથી તેને સાધારણ કહ્યા. આ અનંતકાય, સાધારણ વનસ્પતિકાય કે નિગોદ બધા પર્યાયવાચી શબ્દો થયા એક જ. બટેટા, કાંદા,લસણ, શક્કરિયા એટલે રતાળુ વગેરે કંદ અને વરસાદમાં દિવાલો પર થતી લીલી, ભોખરી, કાળી ફૂગ વગેરેમાં આ અનંત નિગોદના જીવો રહેલા છે. તેઓનું દ્રવ્યને ભાવે રક્ષણ કરવું એ અભયદાનના મહાપુણ્યનું કાર્ય છે. જ્ઞાન અને જ્ઞાનીની આશાતના અવહેલના કરવાથી નિગોદનું આયુકર્મ બંધાય છે. અમુક વસ્તુ ન સમજાય કે શ્રદ્ધામાં ન બેસે અને જીવ અજુગતો નિર્ણય કરી બેસે, જ્ઞાનીની આશાતના અવહેલના કરે અને આકરા કર્મ બાંધે, આ જીવ પોતાના બુદ્ધિ પ્રભાવથી આવા કર્મથી બચી શકે છે.
પરમ કૃપાળુદેવ કહે છે કે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી અને એ જ વાતનો તેઓએ બોધ ઠામઠામ કર્યો. વચનામૃત પાંચના બોધ વચનના એકાણું અને બાણુંમાં બોલમાં બોધ્યું તે મુજબ વીરના માર્ગમાં સંશય કરશો નહીં અને તેમ ન થાય તો કેવળી ગમ્ય એમ ચિંતવજો, એટલે શ્રદ્ધા ફરે નહીં. વીરનો માર્ગ એટલે વિતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે. આ નિશ્ચય રાખે જ છૂટકો છે. ગોળ ખોળની પરીક્ષા બુદ્ધિ ન હોવાથી જીવ ધર્મને નામે પણ કર્મબંધ નોતરે છે. નિગોદ કે એકેન્દ્રિય કે લોકનું સ્વરૂપ જાણી સાંભળી ગણતરીમાં લેતા સમજાય કે આ જીવ ચૌદ રાજલોકમાં કેટ કેટલું ભમ્યું. હવે બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવનો મળ્યો. બહુ ભટકત દસ દ્રષ્ટાંતે દુલ્લો નરભો પાયો રાજ તેરો દર્શન દુર્લભ પાયો. મોકું કર્મ નઠારે નચાયો રાજ હવે તેરો દર્શન દુર્લભ પાયો. દુષ્મ કાળે તું મળ્યો રાજ નામ ભગવંત સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.